પોરબંદરના નવી ખડપીઠ પાછળ ખાડી કાંઠે આવેલા મંડપ સર્વિસના ગોડાઉનમાંથી 15 દિવસ પૂર્વે ૮૦૦૦ રૂપિયાની કિંમતના લોખંડના ૨૦ નંગ બેરીકેટની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે પોલીસે બે તસ્કરોને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ઝુંડાળામાં આવેલા બરડાઈ બ્રાહ્મણ સમાજની બોર્ડિંગ સામે રહેતા અને નારાયણ મંડપ સર્વિસ ચલાવતા હિતેશ પ્રફુલભાઈ જોશીએ ગઈકાલે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેના મંડપ સર્વિસનો મોટાભાગનો સામાન નવી ખડપીઠ પાસે ખાડી કાંઠે આવેલા ગોડાઉનમાં રાખવામાં આવે છે. તારીખ ૨૬ જાન્યુઆરીના સવારે ગોડાઉને ગયા ત્યારે ગોડાઉનના દરવાજાના પતરા સાઈડમાં પડેલા હતા. તેથી અંદર જઈને તપાસ કરતા લોખંડની રેલિંગ કે જેનો ઉપયોગ બેરિકેડ તરીકે કરે છે, ૧૦ ફૂટ લંબાઈ અને ૨ ફૂટ ઊંચાઈવાળા ૪૦૦-૪૦૦ રૂપિયાના એક એવા ૨૦ બેરિકેડ કે જેની કિંમત ૮૦૦૦ રૂપિયા છે તેની ચોરી થઈ હતી. પોલીસે ગુનો નોંધ્યા બાદ પીએસઆઈ જે એલ જાડેજાએ તપાસ હાથ ધરતા આ ચોરી નવી ખડપીઠ વિસ્તારમાં જ આવેલા વેલનાથ મંદિર પાછળ રહેતા સંજય ઉર્ફે બીડી બાપુ બાપુ મણિયાર ઉંમર વર્ષ ૪૧ અને એ જ વિસ્તારમાં દશામાના મંદિર પાછળની ગલીમાં રહેતા કરણ વિજય સોલંકીએ કરી હોવાનું સામે આવતા પોલીસે બંનેને ઝડપી લઈ ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બંને શખ્સો અન્ય કોઈ ચોરીમાં સંડોવાયેલા છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.